રાજકોટનું લાખાજીરાજ શાકમાર્કેટ જર્જરિત અને ભયજનક હોવાના કારણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા માર્કેટ ખાલી કરવા નોટિસ પાઠવવામાં આવી છે. જે મહાનગરપાલિકાના કાર્યવાહીથી શાક માર્કેટના વેપારીઓએ અસંતોષ વ્યક્ત કર્યો. વેપારીઓએ માર્કેટ ખાલી કરવાના મુદ્દે અસંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે માર્કેટ રિપેર થઈ શકે, પણ માર્કેટને તોડવામાં ન આવે, કારણ કે આ ઇમારત હેરિટેજ છે. માર્કેટ તોડી પાડવામાં આવશે તો વેપારીઓને બીજે ખસેડવામાં આવશે, ત્યારે આ સંજોગોમાં અમારો ધંધો ભાંગી તૂટશે, જેથી અમને આર્થિક સંકળામણનો સામનો કરવો પડશે. તે સમગ્ર મામલે આજે રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડે શાક માર્કેટના વેપારીઓને સાથે રાખી અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી હતી.
પરાબજાર અને ધર્મેન્દ્ર રોડ અને ઘીકાટા રોડની વચ્ચે આવેલી રાજકોટની ઐતિહાસિક લાખાજીરાજ માર્કેટ, કે જેઓ વર્ષો થયા એક જે જૂનું રાજકોટ હતું ત્યારથી એ માર્કેટનું અસ્તિત્વ છે. આમ કહી શકાય તો રાજકોટની પ્રથમ માર્કેટ પણ ગણી શકાય અને એ હેરિટેજમાં પણ આવે છે. હેરિટેજમાં બિલ્ડિંગ આવતું હોય અને જે કાંઈ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓમાં એક સ્ટ્રક્ચરનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ, આ સ્ટ્રક્ચર છે અમુક જે ભયજનક છે, તો ગઈકાલે પરમ દિવસે માર્કેટના જે લગભગ 80-90 વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી જેઓ બિઝનેસ કરે છે, એમને તંત્ર દ્વારા ખાલી કરવાની 5 દિવસમાં નોટિસ આપવામાં આવેલી. પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ, રિપેરિંગ કરવું હોય, કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે એને મેન્ટેનન્સ કરવાનું છે, કોઈ પાડીને સાવ એને ડિમોલિશન નથી કરવાનું, એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ 70-80 વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે, વેપાર કરીએ છીએ એમાં અંદર એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં થડો છે એ અમને જ લોકોને મળશે. આવી થોડીક ગેરસમજ હતી, એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય, એટલે બધા જ અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમીનભાઈ ઠાકર અને કમિશનરશ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી એ અમે ચર્ચા કરી છે. અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ, રિપેરિંગ કરશું, પણ તમારા જે કાંઈ રાઇટ્સ છે એ રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારે તમારા જે અધિકારો છે એ અધિકારોથી તમે વંચિત નહીં થાવ. અને એ અમે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ, આ રિપેર થઈ જાય એટલે ત્યાં જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો એ જગ્યાએ તમને વેપાર કરવા મળશે.
એને અમે જે અમને નોટિસ આવી હતી એ પ્રત્યેની વાત કરી.
તે પ્રત્યેની વાત કરતાં કમિશનર સાહેબે અમને જણાવ્યું કે એને રિનોવેશન કરવા માટે અમને સાથ સહકાર આપજો. નોટિસ આપી એ કોઈ ખાલી કરાવવા માટે નથી ને તમારી જગ્યા અમે તમને લેખિત સાથે આપશું કે જેથી કરીને રિનોવેશન કર્યા પછી તમારી જગ્યા તમને જ મળે, બીજા કોઈને નહીં. નોટિસ 24 તારીખે બપોરે આપવામાં આવી હતી ને તેમાં નોટિસમાં ખાલી એટલું જ જણાવવામાં આવ્યું હતું કે 5 દિવસની અંદર તમે માલ સામાન ખાલી કરો, નકર અમે સીલ કરશું. એટલે વેપારીઓમાં ભયજનક સ્થિતિ ઊભી થાય તો સામાન્ય બાબત છે, કારણ કે 80 વર્ષથી જે દુકાન ઉપર જેની રોજીરોટી હાલતી હોય એને ભયમાં તો થોડાક આવી જ જવાના હોય. રિનોવેશનનો કોઈ ટાઈમ આપ્યો નથી.